હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આપણે આવી ગયા છીએ નવા ઘરે અને નવું ઘર કમ્પ્લીટ થઈ ગયું છે અને થોડુંક થોડુંક અમને અહીંયા ગમતું નથી, કારણ કે ઓલી સાઈડ ફૂલ હવા ઉજાસ હતો. અમે જ્યાં રહેતા ત્યાં બધું મંદિર ને બધું બાજુમાં હતું અને અહીંયા એકલું એકલું લાગે છે. એટલે હું એમ કહું, તાર શું જમવું? જમતો નથી, ઓછું જમે. એટલે પછી આજે મને એમ થયું કે ચાલ છે ને એને ભાવતું બનાવવું, પણ છે ને કેવી રીતે એને ભાખરીનો લાડવો ભાવે ને, એટલે મોરી ભાખરી બનાવી અને એનો હું લાડવો બનાવી દઉં ને તો થોડુંક વધારે જમે. હમણાં સાવ જમતો નથી અને થોડું ઘણું મને બી અજીબ લાગે છે અહીંયા, કારણ કે એમ થાય કે અહીંયા હાવ સાઈડમાં કોઈ છે જ નહીં, કારણ કે ખુલ્લા મકાનમાં હવા ઉજાસવાળા ઘરમાં રહ્યા હોય અને પછી આમ ગીચ વિસ્તારમાં રહેવાનું થાય ને, એટલે ખરેખર કોઈને ગમે જ નહીં. મને તો શું, કોઈને નહીં. અને હજી આવ્યા એના 3-4 દિવસ જ થયા છે. તો સારું ચાલો, હજી તો ઓમભાઈ આવ્યા નથી, ત્યાં મને એમ થયું કે ચાલ આપણે છે ને એના માટે ભાખરીનો લાડવો બનાવવો છે આજે, તો બનાવી નાખું ચાલો, એટલે થોડુંક એ ખાઈને તો ખુશ થઈ જાય. ચાલો, એક સાઈડ દૂધ ગરમ થઈ રહ્યું છે અને આપણે ભાખરીના લોટમાં, એટલે કે જાડા લોટમાં મોણ નાખી, નિમક નાખ્યા વગરનો લોટ બાંધી અને જાડી થોડીક ભાખરી બનાવી નાખીએ, બરોબર? એ આજુબાજુમાં તો સીટીયું થવા માંડી છે બપોરની રસોઈની, પણ આજે તો અમારે કંઈ શાક બનાવવું નથી. સ્પેશિયલી ઓમભાઈ માટે જ બનાવવાનું છે લાડવો. લાડવો, પાપડ અને છાશ એ એનું ફેવરેટ છે, એમ ભાવે એને એમ. ચાલો આપણે લાડવો બનાવી નાખીએ. અને આજે આવવાના છે અમારા વાલા વાલા ભત્રીજી આરસીબેન આવશે, એટલે એ ધમા ચકડી મચાવશે અને ખૂબ મજા આવશે. તો આખો વિડીયો જોજો, આજે અમારા આરસીબેન કેવી મસ્તી કરે છે અને કેવા એન્જોય કરે છે એ, બરોબર? આમ જોઈએ તો આમ શાંત વાતાવરણ છે અહીંયા, પણ આપણે છે ને હવા ઉજાસમાં ને રહેલા હોય ને એટલે આપણને છે ને અહીંયા થોડુંક આમ સુમસાન લાગે, એવું થાય કે આમ કંઈક અવાજ જ નથી ને કંઈ કોઈ જાતની કંઈ ખબર ના પડે કોણ આવ્યું કોણ ગયું રસ્તા ઉપર, કાંઈ જ નહીં. અહીંયા કોઈ બેલ મારે ત્યારે ખબર પડે કે કોઈક આવ્યું. અને જ્યારે અમે પહેલાં ઘરે રહેતા, અમારા પોતાના ઘરે, ત્યારે તો એની ટાઈમ અવાજ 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 ને એમ જ લાગે કે આપણે તો એમ સંયુક્ત પરિવારમાં જેમ રહેતા હોય ને એટલો અવાજ તો થતો જ હોય, આજુબાજુવાળાથી લઈને નીચે પણ બાળકોનો ને એટલો અવાજ થતો હોય કે ખબર જ ના પડે ટાઈમ કેમ વહી જાય. અહીં મારો ગોઠવાઈ ગયું 3-4 દિવસ, પણ અહીં મારો ટાઈમ નથી જતો. મને આમ એમ થાય કે એકલું એકલું લાગે છે. હું રાહ જ જોતી હોઉં ઓમ ક્યારે આવશે. અને હમણાં તો જો સામાનને ફેરવો ને તો એટલા થાકી જતા, એને લીધે એક વીડિયો પણ વ્યવસ્થિત બનાવવાનો નહીં. અને સાથે સાથે એક કામ હતું, એની સાથે સાથે એક જગ્યાએ જવાનું હતું. મેં vlogsમાં તમને કીધું હતું ફરેણી, ત્યાં જવાનું હતું, તો એક જઈ આવ્યા વચ્ચે ને ભગવાનના દર્શન કરી આવ્યા. અહીંયા તો હજી 4-5 દિવસ થઈ ગયા પણ હજી મંદિરે પહોંચી નથી. એનું મને બહુ દુઃખ થાય છે, પારાવાર દુઃખ થાય છે કે હું શબ્દથી વર્ણવી ના શકું કે એક દિવસ એવો ના હોય કે હું મંદિરે ના જાઉં. અને અહીંયા 5-5 દિવસ થઈ ગયા તોય હજી હું મંદિરે પહોંચી નથી. એમ થાય કે હું હવે જલ્દીથી થોડું ઘણું આ બધું પતાવી દઉં અને પછી હું મંદિરે જાઉં, ભલે થોડીક વાર રહીને આવતી રહું, પણ ભગવાનને મળી આવું, ભગવાનના દર્શન કરી આવું, એકાદું કીર્તન ગાઈ આવું, એવું મનની અંદર થાય જ રાખે એમ. અને આમે અહીંયા આમ એમ થાય કે હું ને ઓમ બે એકલા થઈ ગયા હોય એવું લાગે આમ. માનસિક તો એમ જ થાય કે ખોખલીમાં પુરાઈ ગયા, ઓલું શુદ્ધ ગુજરાતીમાં કહે ને કે ખોખલામાં પુરાઈ ગયા, કોઈ દેખાય નહીં એની જેમ, એટલે ખોખલામાં પુરાઈ ગયા એવું કામકાજ છે અમારું. અને વસંતને તો બહુ ગમે છે હો, એને એવું નથી લાગતું કે અહીંયા, એ તો એમ જ કે આ અહીંયા કેટલી શાંતિ છે, કોઈ જાતનો અવાજ નથી, બાજુમાં લીપનો અવાજ નથી, નહીંતર તો બાજુમાં લીપનો અવાજ થતો હોય, નીચે બાળકોનો અવાજ થતો હોય, સાધનનો અવાજ એટલો આવતો હોય. અહીંયા એવું કાંઈ નથી. મને કહે કે મને તો અહીંયા બહુ ગમે છે. હું કહું બહુ સારું, લ્યો તમને ગમે ને તો, બાકી અમને થોડુંક છે ને અમારું ઘર યાદ આવે છે. પણ શું થાય, બધાને એવું જ હોય. જે જે લોકો ઘર ચેન્જ કરતા હોય, ઘણા વર્ષો એકને એક ઘરમાં રહ્યા હોય અને પછી એને ઘર બદલવાનું થાય એટલે એને પણ થોડુંક આમ મનથી દુઃખ થતું હોય. પણ એ કોઈ મારા જેવું હોય એ વ્યક્ત કરે ને કોઈ વ્યક્ત ના કરે કે ના ના મજા આવે છે, મજા આવે છે. પણ ખરેખર એના મનને ખબર હોય કે એને કેવી મજા આવે છે એમ, રાઈટ? એટલે એવું છે, આપણને પૂછે કે સેટ થઈ ગયા, તો આપણે આમ હસતા હસતા કે હા બહુ મજા આવે છે, કાંઈ વાંધો નથી, પણ મને તો મારું ઘર યાદ આવે છે.
અમે જ્યારે અમારી ઘરે રહેતા ત્યારે મને એટલું આમ ખુશ હતી ને કે રોજ મને ભગવાનના દર્શન થતા, રોજ હું દરવાજો ખોલું એટલે મને મંદિર દેખાતું, રોજ મને સવાર સાંજ આરતી સંભળાતી. હવે એમાં એલું કશું જ નથી રહ્યું, એટલે મને વધારે દુઃખ થાય. માણસો કરતાં પણ મને મારા ભગવાનને છોડીને જવું પડે ને મને જરાય નથી ગમતું કે એક દિવસ પણ એવું ના હોય કે હું ભગવાનને મળવા નથી જતી. પણ આ કેટલા દિવસ થઈ ગયા કે હું ભગવાનનું મોઢું જોવાય નથી ગઈ. મને એ વાતનું ખરેખર બહુ દુઃખ છે. હું એટલે વધારે મારું ઈ ઘર યાદ કરું છું કે ત્યાં હતી તો મને દરવાજો ખોલું એટલે સીધું મને મંદિર દેખાય, સીધી મને આરતી સંભળાય. હું પહોંચું આરતીમાં કે ના પહોંચું, પછી જાઉં તો પણ મને આરતી તો સંભળાતી જ. અને હવે અહીંયા કાંઈ જ નથી, એમ થાય કે હાવ સુમસાન થઈ ગયું છે બધું એમ. શું થાય, આપણા ભાગ્યમાં થોડું ઘણું એવું લખ્યું હોય તો આપણે એવું થોડોક એવો સંજોગ હોય તો આપણે એવું બધું કરવું પડે, બીજું શું. બાકી હવે મંદિરે ના પહોંચાય તો દિલથી ભગવાનને યાદ કરી લેવાના, બીજું શું હોય. ભગવાન પાસે માફી માગી લેવાની કે અમે જો રોજ આવતા તો હવે રોજ નથી આવતા એમ. ચાલ્યા રાખે. આપણે તો આ પહેલી વખત આટલા વર્ષ પછી ઘર બદલાયું છે. જે લોકો 3-4 વર્ષે ને 3-4 વર્ષે ઘર બદલાવતા હશે એની સ્થિતિ શું હશે, એને કેવું તકલીફ પડતી હશે. નવો પાડોશ, નવી જગ્યા, નવા લોકો, બધા સરખા તો હોતા નથી. અહીંયા સમૂહમાં એક પરિવારના લોકો સરખા નથી હોતા, તો પછી આડોશ પાડોશના તો સરખા સ્વભાવના ક્યાંથી હોય? એટલે એવું છે. ચાલો, તમારી સાથે વાતો કરતાં કરતાં થોડુંક ઇમોશનલ થઈ ગઈ તો તમને થોડુંક ડિસ્ટર્બ થયું હશે, પણ ખબર નહીં વાત કરતાં કરતાં આમ હૈયું ભરાઈ ગયું એમ કે પહેલી વખત આવું થયું એમ. સારું ચાલો, તો હું જેની રાહ જોતી હતી એ અમારા આરસી બેન આવી ગયા છે ને આવીને સીધું ટીવી જોવા માંડ્યા છે. અને મને કહે કે આ તો તમે નવા ઘરે આવ્યા છો, આ તારું ઘર છે મને કહે. મેં કીધું હા મારું ઘર છે, બરોબર ને? હાય કહી દે બધાને, હાય હાય એમ કહી દે બધા લોકોને. હમણાં આપને જોશે એ બધા હાય એમ કહી દેવાનું. કહી દે જય શ્રી કૃષ્ણ, કહી દે હાય, કહી દે.
સારું, ચાલો, તો રોંઢું થઈ ગયું છે અને અમે ઉઠી ગયા. અમારા આરસીબેન જીદ કરતા હતા, કેન્ડી ખાવી, કેન્ડી ખાવી, એટલે અમે જો કેન્ડી ખાવા માંડ્યા છીએ બધાય. અને સાથે ઓમ પણ જો લેસન કરતો તો હોમવર્ક કરતો. આરસી, હાય કહી દો બેટા. અને આરસી બેનનું ફેવરેટ કેન્ડી, એટલે મેં એ આવી ને એ પેલા લઈ જ રાખી હતી.
નાવા જવું હવે અટાણ વરસાદનું જવાય? હરશું જવાય? લેટ્સ. અચાનક વાતાવરણમાં પલટો આવી ગયો, જોવો, કાંઈ નથી ને બહુ અચાનકથી ફૂલ ગતિ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે જુનાગઢમાં. તમે જોવો, બહુ મોટી ગતિએ બહુ પડે છે, વધારે ગતિએ. અંધારો હજી એવો છે. મચ્છરદાની.
મચ્છરદાની અમે રાખતા જ નથી, અમે વાય ના રાખતા.
એસી કર લે, બધું બંધ કરી દેવાનું, એસી કર લે.
આરસી ડ્રોઈંગ કરે છે બેટા.
3 વાગ્યા લગી હોય ચાલે, ડેડી જાગતા હોય ત્યાં લગી. મારો વાળ કપાવવા.
સારું, ચાલો, તો અત્યારે 6:30ની આસપાસ ધોમ વરસાદ આવે છે. જો જો નીચે અને અહીંયા પણ જો બહુ વરસાદ છે, બહુ વરસાદ છે. અને સામેની સાઈડ જો બતાવું કેટલો વરસાદ છે, દેખાય છે. આ અમારા જુનાગઢમાં અતિ વરસાદ પડી રહ્યો છે 6:15 વાગ્યેથી. સારું, ચાલો, તો વરસાદના તમે બનાવવા માંડો ભજીયા. અહીંયા હું મારો બ્લોગ પૂરો કરું છું અને મારી ઘરે પણ મહેમાન છે અમારા આરસી બેન ને ઈ. એટલે બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.